અમદાવાદ બગોદરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીકે ચાવડા 3 માસની રિફ્રેશર ટ્રેનિંગમાં જનાર હોય, જેથી વિશેષ સમારંભ યોજાયો. આ પ્રસંગે બગોદરા પોલીસ સ્ટેશનનો સમગ્ર પોલીસ સ્ટાફ અને આસપાસના ગામોના અગ્રણીઓ તથા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. પીએસઆઈ જેકે ચાવડાએ તેમના સેવાકાળ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા લોકો સાથે સુમેળભર્યા સંબંધો જાળવવા માટે કરેલા પ્રયાસોને સૌએ બિરદાવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ તેમને ટ્રેનિંગ માટે ભાવભરી વિદાય આપી અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી. પીએસઆઈ જીકે ચાવડા 3 મહિનાની રિફ્રેશર કોર્સ ટ્રેનિંગ માટે જઈ રહ્યા છે. 2.5 વર્ષ સાથે નોકરી કરી પોલીસ સ્ટાફ અને પરિવારના વેલફેર માટે વિશેષ કામગીરી કરેલ હતી. જીકે ચાવડા અને પોલીસ સ્ટાફની આંખોમાં આંસુ આવી ગયા હતા અને બધા હિપકે ચડ્યા હતા.
ફરજનો એક ભાગ છે. ઘણી વખત જાણે અજાણે કંઈ એવું થઈ ગયું હોય અને ડિપાર્ટમેન્ટ પ્રોસિડિંગમાંથી જ્યારે પસાર થવાનું હોય તો ફરજ મુક્ત પણ કરતા હોય, ફરજ મોકૂફ કરતા હોય. એટલે આ બધો પાર્ટ ઓફ ડ્યુટી છે. બહુ હરખ શોખ ના હોય, પણ આજથી જ્યારે 2.5 વર્ષ પહેલા જ્યારે રાજસ્થાનમાં તપાસમાં હું ગયો હતો, ત્યાં સાણંદથી ડમ્પર ચોરી વારંવાર થતા હતા. એક ડમ્પર ગયું, હું ગયો, બીજું ગયું, મને મોકલો, ત્રીજું ગયું, મને મોકલો. અને બસ અમે ગુનો ડિટેક્ટ કરવાની જસ્ટ તૈયારીમાં તો એક નાઇટ જ એની વચ્ચે હતી અને મારા કર્મચારી કિરીટસિંહ મારી જોડે હતા, કોન્સ્ટેબલ. મને કે, "સાહેબ, એક ઓર્ડર થયો." મેં કીધું, "ક્યાં?" મને મેં કીધું, "કોઈ બ્રાન્ચમાં?"